Surat મહાનગરપાલિકા સૌથી સારી સુવિધા આપવાની વાત કરે છે, પરંતુ લોકો પ્રાથમિક સુવિધા માટે અનેકવાર બુમરાણ કરતા હોવાનું પણ સામે આવ્યું છે. સુરતમાં હાલ કેટલાક સમયથી ગટરિયા પાણીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે રાંદેર વિસ્તારમાં આવેલા હનુમાન ટેકરી વિસ્તારમાં ગટરિયા પાણીથી લોકો હેરાન થઈ ગયા છે. સુરતના રાંદેર વિસ્તારમાં આવેલા હનુમાન ટેકરી વિસ્તારના લોકો ગટરિયા પાણીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સુરત મહાનગરપાલિકાના તંત્રએ વરસાદી પાણીના નિકાલ માટે બનાવેલા ફ્લડગેટમાં ગેરકાયદેસર ગટર કનેક્શન અપાયા છે. ગેરકાયદે ગટર કનેક્શન જોઈન્ટ કરતા તાપી નદીમાં ગંદુ પાણી ઠલવાય છે. ગંદા પાણીના કારણે અસહ્ય દુર્ગંધ તેમજ સ્થાનિકોને ચામડીનો રોગ પણ થયો છે. ગેરકાયદે ભૂતિયા ગટર કનેક્શન લઈને અગાઉ વરિયાવના કેદાનું મોત થયું હતું. રાંદેરમાં હનુમાન ટેકરીમાં પાંચ હજાર જેટલા લોકો વસવાટ કરે છે. આ તમામ લોકો તાપી નદી પર માછીમારી કરી અને જીવન નિર્વાહ કરી રહ્યા છે. સતત ગંદા પાણીના કારણે તાપી નદીના માછલા પણ મરી રહ્યા છે. સુરત મનપાની તાપી શુદ્ધિકરણની વાતો માત્ર કાગળ પર જ હોય તેવો ઘાટ સર્જાયો છે. તાપી શુદ્ધિકરણના સાતસો કરોડના પ્રોજેક્ટ વચ્ચે રાંદેર વિસ્તારમાં કડવી વાસ્તવિકતા છે. તો સ્થાનિકો દ્વારા કરવા જાય તો એક બે દિવસ પાણી બંધ રહે છે, બાદમાં સ્થિતિ ઠેરની ઠેર થાય છે. સ્થાનિકોએ ડ્રેનેજ વિભાગના ચેરમેન તેમજ સ્થાનિક કોર્પોરેટરોને અનેક વખત રજૂઆત કરી છે, જોકે તેમ છતાં અધિકારીઓ જાણે સ્થાનિકોની વાત ઘોળીને પી ગયા હોય તેવું લાગી રહ્યું છે.
રાંદેર હનુમાન ટેકરી ઢીંગલી ઓવારા પર સુરત મહાનગરપાલિકા પાલિકા દ્વારા વરસાદી પાણીના નિકાલ માટે ફ્લડ ગેટ બનાવવામાં આવ્યો છે. ગઈકાલે અહીં ગટરના ગંદા પાણી ફ્લડ ગેટ મારફતે વરસાદી પાણીની લાઈન જે છે એ વરસાદી પાણીના લાઈન મારફતે ગટરના ગંદા પાણી તાપી નદીમાં જતા હતા ને એ અંગે મેં ફરિયાદ કરી. ફરિયાદ મારી ફરિયાદ બાદ બીજે દિવસે આ સમસ્યા નિકાલ થઈ ગયો છે, પરંતુ વારંવાર મેં આવી રજૂઆત કરું છું, વારંવાર આ સમસ્યાનો નિકાલ થાય છે, પણ કાયમી નિકાલ આવતો નથી. ગઈકાલે મેં બાબુભાઈ કાપડિયા, કેયુરભાઈ ચપટવાલા એમને મેં રજૂઆત કરી. કેયુરભાઈ ચપટવાલાએ આ રજૂઆતને આધારે આજે કોર્પોરેશનના અધિકારીને સ્થળ પર મોકલ્યા, ફ્લડ ગેટ બંધ કરાવ્યો, પાણીનો નિકાલ થઈ ગયો, પણ એનો કાયમી નિકાલ થતો નથી.
તો રાંદેર સહિત શહેરના મોટાભાગના વિસ્તારમાં ડ્રેનેજ લાઇન ઉભરાઈ રહી હોવાની સમસ્યા સર્જાઈ રહી હોય તે તાત્કાલિક ડ્રેનેજ વિભાગ દ્વારા આ સમસ્યા નિવેડો લાવવો જોઈએ તે માંગ કરવામાં આવી છે.